જામનગરનું પ્રસિદ્ધ શ્રી પ્રેમભીક્ષુજી મહારાજ પ્રેરિત બાલાહનુમાન સંકીર્તન મંદિરનો એકસઠમો પાટોત્સવ. જામનગરનું વિશ્વ પ્રસિદ્ધ કે જેમાં ચોવીસ કલાક અખંડ રામધૂનનો નાદ ગુંજતો હોય એવા બે વખત ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન ધરાવનાર બાલા હનુમાન સંકીર્તન મંદિરનો એકસઠમો પાટોત્સવ. છોટી કાશી પ્રસિદ્ધ જામનગર શહેરના લખોટા તળાવ નજીક આવેલ વિશ્વ પ્રસિદ્ધ બાલા હનુમાન મંદિરમાં અખંડ રામધૂનનો એકસઠમો પાટોત્સવ ઉજવાશે. જામનગરના આંગણે લખોટા તળાવ પર બિરાજમાન શ્રી બાલા હનુમાનજી મહારાજનું મંદિર કે જેમાં સતત સાહીઠ વર્ષથી રામ નામનો મંત્ર જાપ ગુંજી રહ્યો છે. આ ધર્મસ્થાનમાં પૂજ્ય મહંત પ્રેમ ભિક્ષુજી મહારાજે તારીખ એક આઠ ઓગણીસો ચોસઠથી અખંડ રામધૂનની ધૂણી દુખાવી હતી, જેને ભક્તજનોને અભૂતપૂર્વ સહયોગ મળતા હાલ પણ સતત સાહીઠ વર્ષથી આ ધર્મયજ્ઞ અવિરત અને ઉત્સાહભેર પ્રજ્વલિત બની રહ્યો છે. આ મંદિર પર પરમાત્માની એવી અસીમ કૃપા વરસી રહી છે કે યુદ્ધ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, વાવાઝોડું, ભૂકંપ કે મહામારીના કપરા સંજોગોના દિવસોમાં પણ અહીં અખંડ ચાલતી રામધૂન બંધ રહી નથી તથા એ કારણોસર જ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જામનગરના આ બાલા હનુમાન સંકીર્તન મંદિરના બબ્બે વાર સ્થાન મળ્યું છે. આ મંદિરની ખ્યાતિ દેશભરમાં ફેલાયેલી છે અને તેથી જ ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યો તેમજ વિદેશથી પણ ભાવિકો દર્શનાર્થે આવી ધન્યતા અનુભવે છે. આ મંદિરના એકસઠમા પાટોત્સવના દિવસે તારીખ પહેલી ઓગસ્ટના રોજ દિવસભર વિશેષ શણગાર સાથે ઝાંખીના દર્શન થશે અને સાંજે સાડા સાત કલાકે મહાઆરતી થશે, જેનો લાભ લેવા ભાવિક ભાઈ બહેનોને મંદિર ટ્રસ્ટના પ્રમુખ જીતુભાઈ લાલે જાહેર આમંત્રણ પાઠવ્યું છે. આ ઉજવણી પ્રસંગે બાલા હનુમાન મંદિરને રંગબેરંગી રોશનીથી સુશોભિત સજાવવામાં આવ્યું છે. Bureau report Manish Marthak, Halar Express News, Jamnagar.